અંજારના મેઘપર બોરીચી હાઈવે પર રાત્રિની લૂંટનો ભેદ ઉકેલાયો. ચાર આરોપી મુદ્દામાલ સાથે ઝડપાયા. અંજાર પોલીસની ઝડપી કાર્યવાહી, હાઈવે પર કરેલ લૂંટ કરનાર શખ્સો પકડાયા. મેઘપર બોરીચી, તાલુકા અંજાર ખાતે રાત્રિના સમયે હાઈવે રોડ પર થયેલ ડરેલ લૂંટના ગુનામાં અંજાર પોલીસ સ્ટેશન દ્વારા નોંધપાત્ર સફળતા મેળવી છે. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ ભુજ, શ્રી સાગર બાગમાર સાહેબ, પોલીસ અધિક્ષક, પૂર્વ કચ્છ ગાંધીધામ તથા શ્રી મુકેશ ચૌધરી સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક, અંજાર વિભાગની સૂચનાઓના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી AR Gohil તથા પીએસઆઈ શ્રી RP Jadeja અને અંજાર પોલીસ સ્ટાફે ગુનો રજિસ્ટર નંબર 11993003210047/2026 અંતર્ગત કાર્યવાહી કરી ચાર આરોપીઓને લૂંટમાં ગયેલ મુદ્દામાલ સાથે પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલા આરોપીઓમાં ખુશાલ રમેશગર ગોસ્વામી, દેવાંગ દિલીપભાઈ ચાવડા, કિશોર ઉર્ફે રામ નાનુગર બાવા તથા ધર્મેશ ઉર્ફે ધમો ડાયાભાઈ પરમારનો સમાવેશ થાય છે. તમામ આરોપીઓનો અગાઉથી ગુનાહિત ઇતિહાસ હોવાનું પણ તપાસમાં બહાર આવ્યું છે. સ્ટોરી ભરત ઠાકોર, કચ્છ.